ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. હાર્દિક પટેલને સુરત શહેર કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. શહેરના સરથાણા વિસ્તારમાં રેલીમાં ઉગ્ર ભાષણ કેસમાં કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. કોર્ટમાં હાર્દિક પટેલ હાજર રહ્યો હતો ત્યારે 15,000ના જામીન ભરવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર સરથાણા પોલીસ દ્વારા રેલીની મંજૂરી ન હોવા છતાં ભંગ બદલ હાર્દિક પટેલ વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. હાર્દિક પટેલે ગત 3 ડિસેમ્બર 2017ના દિવસે રેલી યોજી હતી. રેલીમાં રાજકીય પાર્ટી વિરુદ્ધ ભાષણ કરવાનો આરોપ હતો. ત્યારે આ ગુના સંબંધિત નામદાર કોર્ટ દ્વારા પુરાવા તથા બંને પક્ષોની દલીલ પૂર્ણ થયા બાદ ચુકાદો આપ્યો હતો. મહત્વનું છે કે આ પહેલા અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલને જામનગર શહેર કોર્ટે નિર્દોષ જાહેર કર્યા હતા. સભામાં વિવાદાસ્પદ ભાષણ આપવા અંગેના કેસમાં હાર્દિક પર ગુનો નોંધવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.